એટલે કે 2017 પછી રાહુલ ગાંધીને એમ થયું કે હવે ગુજરાત પર ધ્યાન આપવું પડશે, કારણ કે દિલ્હી સુધી પહોંચવાનો રસ્તો એ ગુજરાતથી છે. કોંગ્રેસ એના સૌથી ખરાબ સમયમાંથી નીકળી રહી છે. છેલ્લી જે ચૂંટણીઓ આવી એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ કે પછી પંજાબ, એક પણ રાજ્યમાં કોંગ્રેસે પોતાની સરકાર એ સ્થાપિત ન કરી શકી. લોકસભામાં પણ કોંગ્રેસને પોતાની ઈચ્છા કરતાં સારું પરિણામ મળ્યું, પણ પછી જે ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભા સહિત પાલિકા, નગરપાલિકામાં જે રીતે ગુજરાતની અંદર કોંગ્રેસને હરાવી છે, એની ચિંતા થતા રાહુલ ગાંધી એ ગુજરાત આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન કાટેલિયા. રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ એ ઘણા લાંબા સમય બાદ થઈ રહ્યો છે. જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ બંને નેતાઓ એ મહિનો પણ નથી થવા દેતા અચૂક ગુજરાતના પ્રવાસે આવે છે, ગુજરાતમાં નવા નવા ઉદ્ઘાટનો કરે છે, ગુજરાતના લોકોની સમસ્યાઓને સમજવાનો ક્યાંક પ્રયત્ન કરે છે. બીજી તરફ રાહુલ ગાંધી કે જે 2017 પછી ગુજરાતથી ઘણા દૂર થઈ ગયા. અહેમદ પટેલ હતા ત્યાં સુધી દિલ્હી સાથેનો સંપર્ક એ ગુજરાતના નેતાઓનો ઘણો સારો હતો, પરંતુ અહેમદભાઈના સ્વર્ગવાસ બાદ રાહુલ ગાંધી એ ગુજરાત પ્રત્યેનું ધ્યાન ઓછું આપવા માંડ્યા. શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખ બન્યા, પણ શક્તિસિંહ ગોહિલે રાજ્યસભાના સાંસદ હોવાના નાતે મોટો સમય એ આજે પણ દિલ્હીમાં આપે છે, હકીકત છે. એટલે દિલ્હી સાથેનો ગુજરાત પ્રદેશનો સંપર્ક એ ઓછો થઈ ગયો. જો કે આ તમામની વચ્ચે શક્તિસિંહ કે કોણે પણ રાહુલ ગાંધીને બ્રીફ કર્યું હોય અને રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવવાનું શરૂ કરી દીધું અને રાહુલ ગાંધીએ લાંબા સમય બાદ આજે આખો દિવસ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિતાવવાના છે. આ ઘટના એ લાંબા સમય પછી જોવા મળી રહી છે કે રાહુલ ગાંધીએ કોંગ્રેસ સમિતિ આવી અને ત્યાં લોકોને મળી રહ્યા છે.